લાલ કી જય. જિંદગીના ચાર ચાર જુગ, જીવ તું ભૂલ્યો ભગવાનને. જિંદગીના ચાર ચાર જુગ, જીવ તું ભૂલ્યો ભગવાનને. પેલા તે જુગમાં તને બાળપણ દીધું, પેલા તે જુગમાં તને બાળપણ દીધું, રમતમાં હતો તારો ધ્યાન, જીવ તું ભૂલ્યો ભગવાનને. રમતમાં હતો તારો ધ્યાન, જીવ તું ભૂલ્યો ભગવાનને. જિંદગીના ચાર ચાર જુગ, જીવ તું ભૂલ્યો ભગવાનને. જિંદગીના ચાર ચાર જુગ, જીવ તું ભૂલ્યો ભગવાનને. બીજા તે યુગમાં તને જુવાની રે દીધી, બીજા તે યુગમાં તને જુવાની રે દીધી, જુવાનીમાં હતું તારું જોર, જીવ તું ભૂલ્યો ભગવાનને. જુવાનીમાં હતું તારું જોર, જીવ તું ભૂલ્યો ભગવાનને. જિંદગીના ચાર ચાર જુગ, જીવ તું ભૂલ્યો ભગવાનને. જિંદગીના ચાર ચાર જુગ, જીવ તું ભૂલ્યો ભગવાનને. ત્રીજા તે જુગમાં તારું ગઢપણ આવ્યો, ત્રીજા તે જુગમાં તારું ગઢપણ આવ્યો, થઈ ગયો લાકડીના ટેકે, જીવ તું ભૂલ્યો ભગવાનને. થઈ ગયો લાકડીના ટેકે, જીવ તો ભૂલ્યો ભગવાનને. જિંદગીના ચાર ચાર જુગ, જીવ તું ભૂલ્યો ભગવાનને. જિંદગીના ચાર ચાર જુગ, જીવ તું ને. ચોથા તે જુગમાં તારું મરણ આવ્યો, ચોથા તે જુગમાં તારું મરણ આવ્યો, પડી ગયો જમણાને હાથ, જીવ તું ભૂલ્યો ભગવાનને. પડી ગયો જમણાને હાથ, જીવ તું ભગવાનને. જિંદગીના ચાર ચાર જુગ, જીવ તું ભૂલ્યો ભગવાનને.
ચાર જુગ, જીવ તું ભૂલ્યો ભગવાનને. પુરુષોત્તમ કહે તમે પ્રાણ થકી પ્યારા, પુરુષોત્તમ કહે તમે
પ્રાણ થકી પ્યારા,
મર્યા પછી ઉડી જશે રાખ, જીવ તું ભૂલ્યો ભગવાનને. મર્યા પછી ઉડી જશે રાખ, જીવ તું ભૂલ્યો ભગવાનને. જિંદગીના ચાર ચાર જોગ, જીવ તું ભૂલ્યો ભગવાનને. જિંદગીના ચાર ચાર જોગ, જીવ તું ભૂલ્યો ભગવાનને. બોલો કૃષ્ણ કનૈયા લાલ.